Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ નગર હવે સોલાર પ્લાન્ટોથી સજ્જ થવા જઈ રહ્યું છે. અગાઉ કરનેટ, ઝવેરપુરા ખાતે ત્રણ મોટા સોલાર પ્લાન્ટ નાખવામાં આવ્યા છે, ત્યારે બીજા બે સોલાર પ્લાન્ટો પંદરમાં નાણાં પંચમાંથી એક પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે નાખવાના શ્રી ગણેશ થઈ ગયા છે. વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા જ બે સોલાર પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નગરપાલિકા તંત્રને આ સોલાર પ્લાન્ટને લઈને લાખો રૂપિયાની બચત વીજ બિલમાં થશે. ડભોઈ નગરપાલિકા પણ હવે ઉત્તમ ટેકનોલોજીના ઉપયોગ કરીને પાલિકાની વાર્ષિક બચતમાં વધારો કરી રહી છે. ડભોઈ નગરપાલિકા દ્વારા પંદરમાં નાણાં પંચમાંથી બે સોલર પ્લાન્ટમાં એક પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે એકસો પચાસ કિલોગ્રામના બે સોલર પ્લાન્ટોનું વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં નગરપાલિકાના બિલ્ડિંગ પર ઓગણપચાસ લાખના ખર્ચે પચાસ કેજીનો સોલર પ્લાન્ટ અને નગરપાલિકા શોપિંગ સેન્ટર પર સો કિલોગ્રામના સોલાર પ્લાન્ટના કામકાજના શ્રી ગણેશ થયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર નગરને પીવાનું પાણી પૂરી પાડતી કરનેટ ખાતે આવેલા પમ્પિંગ સ્ટેશનને ચલાવવા માટે પણ ત્યાં ત્રણ પ્લાન્ટ નાખવામાં આવ્યા છે, જે હાલ કાર્યરત છે, જેને લઈ પમ્પિંગ સ્ટેશનના વીજ બિલમાં તો ઘણી બધી રાહત પાલિકાને મળી જ રહી છે. જ્યારે હવે આ નવા બંને સોલાર પ્લાન્ટની વાત કરીએ તો સો કેજીના સોલર પ્લાન્ટ કાર્યરત થયા બાદ વાર્ષિક રૂપિયા તેર લાખ ચૌદ હજારનો ફાયદો અને પચાસ કેજીના સોલર પ્લાન્ટમાંથી છ લાખ સત્તાવન હજારનો વાર્ષિક ફાયદો નગરપાલિકાને થનાર છે. ત્યારે પાછલા કેટલાક વર્ષોનો પાલિકાનો રેકોર્ડ જોવા જઈએ તો કરોડો રૂપિયાનું વીજ બિલ વીજ કંપનીનું નગરપાલિકાનું બાકી રહેતું અને વારંવાર ક્યારેક સ્ટ્રીટ લાઇટો તો ક્યારેક ગટરના પમ્પિંગ સ્ટેશનના કનેક્શન ઓપન બિલ ન ભરવાના કારણે મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા કટ કરવામાં આવતા હતા, પરંતુ હવે વીજ બિલ પણ ઓછું આવશે અને પાલિકાને પણ આર્થિક ફાયદો થશે, જેને લઈને આ શરૂ થનાર સોલાર પ્લાન્ટો પાલિકા માટે આશીર્વાદરૂપ પુરવાર થશે.
નગરપાલિકાના પંદરમા નાણાં પંચના બજેટમાંથી આજે સોલારની કામગીરી હાથ પર લેવામાં આવી છે. એ નગરપાલિકા શોપિંગ સેન્ટર પર સો કિલોવોટનો પ્લાન્ટ અને નગરપાલિકાનું જે અત્યારનું જૂનું બિલ્ડિંગ છે એની પર પચાસ કિલોવોટના પ્લાન્ટનું આયોજન છે. બંનેનું થઈને લગભગ દોઢ કરોડ રૂપિયાનો ખર્ચો થશે. એની સામે પચીસ વર્ષમાં પાંચ કરોડ રૂપિયાનો ફાયદો નગરપાલિકાને થશે. ખાસ કરીને રંગ ઉપવન ને ઓડિટોરિયમના લાઇટ બિલ માટે આ આયોજન કરવામાં આવ્યું છે. ભવિષ્યમાં નગરપાલિકાની વિવિધ બિલ્ડિંગો પર પણ સોલર પ્લાન્ટો કરીને ઓછામાં ઓછું એમજીવીસીએલનું બિલ ભરવું પડે નગરપાલિકાએ, એવું આયોજન કરવામાં આવશે. એના માટે સરકાર તરફથી વિવિધ ગ્રાન્ટો પણ આપવામાં આવશે અને ડભોઈ ને જે દર્ભાવતી બનાવવાનું સપનું છે એમાં આ એક નવું પીછું ઉમેરાયું છે. અને ભાજપનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ, અને એ ન્યાય સમગ્ર દર્ભાવતી નગરીનો વિકાસ થાય એના માટે પ્રયત્ન ચાલી રહ્યા છે. અને જે રીતે રસ્તાના કામો હાથ પર લેવામાં આવે છે, જે રીતે ડ્રેનેજ માટે પ્રાઇમરી મંજૂરી ચુમ્માલીસ કરોડ રૂપિયાની આવી છે, પાણીની લાઈનો માટે સાડા બાર કરોડ રૂપિયા આવ્યા છે અને ગેસ લાઈન માટે ઘેર ઘેર ગેસ લાઈન માટે ચૌદ કરોડ રૂપિયા આવ્યા છે. એ જ રીતે આજથી આ સોલારની કામગીરીનો પણ આરંભ કરવામાં આવ્યો છે. એટલે સર્વાંગી વિકાસ થાય એના માટેનું જે સપનું નગરના નગરજનોનું છે એ પૂર્ણ કરવા માટેનો ભારતીય જનતા પક્ષના સરકાર દ્વારા અને નગરપાલિકા દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. હું તમામ નગરજનોને અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું.